સુરતના માંડવી તાલુકામાંથી સરકારી અનાજનો જથ્થો ચોરી કરતા અનાજના જથ્થા સહિત ટેમ્પો ઝડપાયો છે. ત્યારે આ જથ્થા વિશે વાત કરીએ તો આ સરકારી અનાજનો જથ્થો સરકાર દ્વારા ગરીબોને બે ટંક ભોજન મળી રહે તેવા હેતુથી આપવામાં આવે છે. ત્યારે આવા કેટલાક પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની વ્યાજબી ભાવની કંટ્રોલ ચલાવતા સંચાલકો ગરીબોના હકનો જથ્થો ખાવા માટે બેફામ બન્યા છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે રેશન કાર્ડ ધારકો જ્યારે રાશન લેવા માટે કંટ્રોલમાં જતા હોય છે ત્યારે તેમને પૂરતું અનાજ આપવામાં આવતું નથી. નમસ્કાર, હું છું ગણપત ગામિત અને હું આપની મધ્ય લઈને આવ્યો છું સરકારી અનાજની થતી ચોરીની ઘટના. શું છે સમગ્ર હકીકત જોઈએ એસજીટીવી લાઈવ ન્યૂઝ ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. વાત કરવામાં આવે પકડાયેલા સરકારી અનાજના જથ્થાની, તો આ જથ્થો માંડવીના ઘંટોલી ગામની સીમમાંથી ઝડપાયો છે. જાણવા મળી રહ્યું છે કે આ જથ્થો સલાયા ગામના વ્યાજબી ભાવની દુકાનના સંચાલક સગેવગે કરી રહ્યો હતો. આ સંચાલકનું નામ છે ચૌધરી જયસિંહભાઈ મગજીભાઈ, જે મહિન્દ્રા ટેમ્પોમાં ગેરકાયદેસર સરકારી અનાજનો જથ્થો સગેવગે કરી રહ્યો હતો. આ હકીકતની વધુ વિગતવાર માહિતી મેળવતા જાણવા મળ્યું હતું કે સલાયા ગામના વ્યાજબી ભાવની દુકાનના સંચાલક અનાજ ચોરી માફિયાઓ સાથે સાંઠગાંઠ ધરાવે છે અને તે રેશન કાર્ડ ધારકોને પૂરતું અનાજ આપવાને બદલે ઓછું અનાજ આપી રહ્યો હતો. ત્યારે આ બાબતે ગ્રામજનો દ્વારા વારંવાર સંચાલક ચૌધરી જયસિંહભાઈ મગજીભાઈને ટકોર કરવામાં આવી હતી, તેમ છતાં પૂરતું અનાજ નહીં આપવાની લત સંચાલક ચૌધરી જયસિંહભાઈ મગજીભાઈની જતી ન હતી. છેવટે જાગૃત નાગરિકો દ્વારા રાત્રે રેકી કરવામાં આવી હતી અને સલાયા વ્યાજબી ભાવની દુકાનમાંથી સરકારી અનાજનો જથ્થો ઉઠાંતરી થતાં જનતા રેડ કરી ઝડપી પાડવામાં આવ્યો હતો. આ જથ્થો મહિન્દ્રા ટેમ્પો નંબર જીજે છવ્વીસ ટી એંસી ત્રાણુંમાં ગામિત મુકેશભાઈ વીરસિંહભાઈ નામનો ચાલક લઈ જઈ રહ્યો હતો. તે દરમિયાન ગ્રામજનો દ્વારા તેને પકડી પાડી રાત્રે સાડા નવ વાગ્યે માંડવી મામલતદારને જાણ કરાતા પુરવઠા મામલતદાર સહિત સ્થળ પર પહોંચી ગયા હતા. ત્યારે ટેમ્પામાં જોતા એકતાલીસ કટ્ટા બાજરી અને દસ કટ્ટા ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ટેમ્પો ચાલકને વધુ પૂછપરછ કરતા સલાયા વ્યાજબી ભાવની દુકાનમાંથી ભરવામાં આવ્યો હતો અને એ જથ્થો માંડવી ખાતે આવેલા વાસુદેવ ટ્રેડર્સના દુકાન માલિક ડેનિસ મોદી નામના વ્યક્તિ પાસે તે લઈ જઈ રહ્યો હોવાનું જણાવ્યું હતું. જો કે આ જથ્થાની કિંમત જોતા આશરે ચોપન હજાર સાતસો પચાસ રૂપિયાનો જથ્થો હોવાનું જણાઈ આવ્યું હતું. હાલમાં તો મહિન્દ્રા ટેમ્પો નંબર જીજે છવ્વીસ ટી એંસી ત્રાણુંને માંડવી પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં આવ્યો છે અને સરકારી અનાજનો જથ્થો સરકારી ગોડાઉનમાં સીઝ કરી આગળની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવને જોતા હજુ પણ આવા કેટલાક પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલકો હશે જે ગરીબોને પૂરતું અનાજ આપતા ન હશે અને અનાજ માફિયાઓ સાથે સાંઠગાંઠ ધરાવી કડકડતી ગાંધી સાહેબ બંડલો ગજવે ભરતા હશે. ત્યારે આ બનાવના પગલે સલાયા વ્યાજબી ભાવની દુકાનના સંચાલક ચૌધરી જયસિંહભાઈ મગજીભાઈનું લાયસન્સ રદ કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. જેથી હવે જોવું એ રહ્યું કે આ સંચાલકનું લાયસન્સ રદ કરવામાં આવશે કે પછી તેને સાવરી લેવામાં આવશે. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.